108 એમ્બ્યુલન્સનું સૈન્ય થયું સશક્ત. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ અને આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશ પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્ય આરોગ્ય વિભાગ દ્વારા રાજ્યના પ્રજાજનો માટેની આકસ્મિક મેડિકલ સેવાઓ વધુ સુદૃઢ બનાવવા મહત્વપૂર્ણ નિર્ણય કરાયો છે. આરોગ્ય મંત્રીશ્રીની સૂચનાને પગલે રાજ્યના સામૂહિક આરોગ્ય કેન્દ્રથી લઈ મેડિકલ કોલેજ સંલગ્ન હોસ્પિટલ હસ્તકની સામાન્ય એમ્બ્યુલન્સ પૈકીની 542 જેટલી એમ્બ્યુલન્સને 108 એમ્બ્યુલન્સ સેવા દ્વારા સંચાલન કરવાનો નિર્દેશ જાહેર કરાયો છે. દર્દીઓને એક હોસ્પિટલથી બીજી હોસ્પિટલ, ઇન્ટરફેસિલિટી ટ્રાન્સફર આઈએફટી ખાતે રેફરલ કરવા તેમજ નજીકના ઇમરજન્સી કેસમાં મદદ કરવા માટે આ તમામ નવીન 542 એમ્બ્યુલન્સનો 108 સેવા દ્વારા સંચાલન થશે, જેમાં રાજ્યના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની 118, સામૂહિક આરોગ્ય કેન્દ્રની 310, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની 59, ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની 31 અને મેડિકલ કોલેજ સંલગ્ન હોસ્પિટલની 21 મળીને કુલ 542 જેટલી નવીન એમ્બ્યુલન્સ હવે 108 સેન્ટર દ્વારા કાર્યાન્વિત થશે. અત્રે નોંધનીય બાબત એ છે કે રાજ્યમાં 108 એમ્બ્યુલન્સની સેવા હેઠળ કુલ 800 એએલએસ બીએલએસ એમ્બ્યુલન્સ અને 38 ICU on wheels on road કાર્યરત છે. આ વર્ષમાં નવીન 119 જેટલી 108 એમ્બ્યુલન્સનો ઉમેરો થતાં કુલ 957 જેટલી 108 એમ્બ્યુલન્સ પ્રજાજનોની સેવામાં સમર્પિત થશે. વધુમાં આ 542 એમ્બ્યુલન્સનું પીઠબળ પણ 108ને મળતા હવે રાજ્યમાં કુલ 1499 જેટલી એમ્બ્યુલન્સ પ્રજાજનોની સેવામાં આકસ્મિક પરિસ્થિતિમાં સેવારત થશે.